ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગેરકાયદેસર હથિયાર રાખવાના ગુનામાં સંડોવાયેલ કાસમ આલા ગેંગના આરોપીની અટક કરતી પીસીબી વડોદરા શહેર પોલીસ તારીખ તેર પાંચ બે હજાર પચીસ ના રોજ અગાઉ વડોદરા શહેરમાં શરીર સંબંધી મારામારીના ગુનામાં સંડોવાયેલ કાસમ આલા કબ્રસન પાસે રહેતો શાહનવાઝ ઉમરભાઈ સુન્નીને ગોસાઈ ટેકરા પાસે મગર આશ્રમ રોડ થી જેની પાસે ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તલ સાથે પકડવામાં આવેલ અને જે કામે સિટી પોલીસ સ્ટેશન ખાતે આમ એક્ટ અંગેનો ગુનો રજીસ્ટર કરી જેની તપાસ પીસીબી દ્વારા હાથ ધરવામાં આવેલ હતી જે તપાસ દરમિયાન આ પકડાયેલ આરોપી પાસેથી મળી આવેલ ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તલ તેના મોટા બાપાના દીકરા નામે અકબર સુન્ની આપેલ હોવાની તપાસમાં જણાતા આરોપી હાલમાં ગુજસી કોર્ટના ગુનાના કામે કોર્ટ કસ્ટડીમાં હોય જેનો કબજો મળી ગુનાના કામે અટક કરવામાં આવેલ છે આ અટક કરેલ અકબર સુનેની ગામ ગુનાના કામે તપાસ કરતા પોતાને ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તલ પોતાની સાથે ત્રણેક વર્ષ અગાઉ વડોદરા જેલમાંના પોતાની સાથેના બેરેકમાં રહેતા અને મુકેશ હરજાણીના ખૂનના ગુનામાં પકડાયેલ આરોપી વડોદરા ખાતે આવી આપી ગયા જેથી આ મહમદ અકબર હાજી મહમદ ગૌશી ની વિગતે તપાસ કરતા સદર હુ ઈસમ હાલમાં મરણ ગયેલ હોવાની હકીકતો તપાસમાં જણાઈ આવેલ પકડાયેલ આરોપીનું નામ અકબર કાદરમિયા બચુમિયા સુની ઉમર વર્ષ બત્રીસ ધંધુ વેપાર હાલ રહેવાસી કાસમ અલા કબ્રસ્તાન પાસે બાળ રિમાન્ડ હોમ ની પાછળ કારેદી બાગ વડોદરા શહેર હાલ પાલારા જે ભુજ કચ્છ કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એલ જોધા તથા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભૂપાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વાહિદભાઈ નબીજભાઈ વગેરેનાઓએ સારી કામગીરી કરે છે સન્ની ક્રાઇમ ન્યૂઝ ને કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો